હેલો ગાઈસ, મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું સોડા પી રહ્યો છું. આ હું સોડા ખરીદી રહ્યો છું. આ બધી સોડા ખરીદીને દુકાનમાં વેચવા માટે તૈયાર થઈ રહ્યો છું. આ હું સોડા વેચી રહ્યો છું. આ હું સોડા વેચી રહ્યો છું. આ હું સોડા ખરીદી રહ્યો છું. આ હું સોડા ખરીદી રહ્યો છું અને દુકાનવાળાને પૈસા દઈ રહ્યો છું સોડા ખરીદવાના. આ હું ફરીથી સોડા ખરીદી રહ્યો છું અને બોટલ ખરીદી રહ્યો છું. આ હું સોડા ખરીદી રહ્યો છું. લીલા કલરની સોડા ખરીદી રહ્યો છું. આ હું સોડા ખરીદી રહ્યો છું. આ હું રસ્તામાં જઈ રહ્યો છું અને બાલાજીના ચિપ્સ ખરીદી રહ્યો છું. આ હું રસ્તામાં જઈને બાલાજીના ચિપ્સ ખરીદી રહ્યો છું. આ હું પતંગ વેચવા માટે ખરીદી રહ્યો. હું બાલાજીના ચિપ્સ ફરીથી ખરીદી રહ્યો છું. આ હું પતંગ ખરીદી રહ્યો છું. આ હું દુકાનમાં સોડા વેચી રહ્યો છું. લોકો વસ્તુ ખરીદી રહ્યા છે. આ હું વસ્તુ વેચી રહ્યો છું ને લોકો વસ્તુ ખરીદી રહ્યા છે. આ હું પતંગ વેચી રહ્યો છું. હું પતંગ વેચી રહ્યો છું. આ હું પતંગ વેચી રહ્યો. હું શાકભાજી વેચી રહ્યો છું. આ ફ્રૂટ અને બ્રેડના પેકેટ છે જે વેચી રહ્યો છું. આ હું ખેતરમાં આંટા મારું છું. ખેતરમાં હું ખેતી કરી રહ્યો છું. આ હું ખેતરમાંથી ધૂળ કાઢવાની તૈયારી કરું છું. આ હું રસ્તામાં ચાલી રહ્યો છું અને ખેતી કરી રહ્યો છું. આ હું ગાજર ખાઈ રહ્યો છું. આ હું ગાજર ખાઈ ટમેટું ખાઈ રહ્યો છું. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરીને બતાવો આ વિડીયો કેવો લાગ્યો. ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.